સ્ત્રીને પુરુષ પાસેથી ઘણી બધી આશા હોય છે, અપેક્ષા હોય છે અને એમાં પણ સૌથી વધારે એ વાતની હોય છે કે એના સ્વપ્નમાં એનો પુરુષ સૌથી વધારે સાથ આપે. તો welcome to the series of 9 days 9 book recommendation. તો એમાં સૌથી પહેલી બુક છે 32 પૂતળીની વેદના, જ્યાં અનુરાધા કરીને એક પાત્ર છે, સ્ત્રી પાત્ર, એ લેખિકા હોય છે અને એનો પતિ રોમેશ શાહ એની પુસ્તકના બે ત્રણ પાના વાંચે છે અને એ વિચારમાં પડી જાય છે. એ અનુરાધાને કમ્પ્લેન કરે છે કે શા માટે તું એક સામાન્ય સ્ત્રી જેવી સ્ત્રી નથી થઈ શકતી? રોમેશ બેઝિકલી એ એક્સપેક્ટ કરે છે કે એ પણ સાધારણ સ્ત્રીની જેમ વર્તે. ત્યારબાદ અનુરાધા પોતાનું બીજા નામથી લખવાનું શરૂ કરે છે અને એ બીજી સ્ત્રીઓને મળે છે અને બધી જ સ્ત્રીઓની સેમ અલગ અલગ સ્ટોરી હોય છે. રેખા છે, છાયા છે, એ પુસ્તકમાં ઘણા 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 સ્ત્રી પાત્રો છે. I will highly recommend this book, કારણ કે આ પૂરી પુસ્તકમાં દરેક જગ્યાએ દરેક સ્ત્રીની અલગ અલગ પરિસ્થિતિથી કેવી રીતે જાય છે એનું વર્ણન કરવામાં આવ્યું છે અને એન્ડમાં એ બધી જ સ્ત્રી એક સાથે આ રચાયેલું નાટક સીતા છે, કૈકેયી છે, એના દ્વારા સ્ટોપ કરવા માંગે છે કે અમને નથી બનવું આવી સ્ત્રી.